જય માતાજી દોસ્તો, ફાઇનલી બેક ટુ Jamnagar. ફરી પાછા દુકાને આવી ગયા છીએ અને 2 દિવસથી જેનો ઇંતજાર કરતા હતા, હું પણ કરતો હતો અને આપણા કસ્ટમર પણ કરતા હતા, એ પાર્સલ આવી ગયું છે. જય માતાજી, કેમ છો?
જય માતાજી, તમે કેમ છો?
2-3 દિવસથી કાંઈ બિઝનેસ નથી કર્યો તે. આ વાત હું તને વ્લોગ પછી કહીશ. ચાલ અત્યારે પાર્સલ ખોલી નાખીએ ફટાફટ અને કસ્ટમરને બતાવી દઈએ શું કરવાનું છે, શું લાવ્યા છીએ આપણે.
શું લઈ આવ્યા છો?
सस्पेंस बढ़ रहा है। ऐसी कौन सी चीज़ है जो बहुत डिमांडिंग है और सबसे कम रेट में सिर्फ अपने पास मिलती है?
ચોલી હે.
શું કહે છે?
ચોલી હે.
શું છે એ તો હું નથી કહેવાનો, હમણાં પાર્સલ ખુલે એટલે તમારે જ જોવાનું છે.
ઓહો,
આ તો સાડી છે.
આ તો સાડી છે.
કઈ સાડી છે?
ઓલામાં ગોલ્ડીમાં
ઓહો, એકદમ ગોલ્ડી સોફ્ટ ગ્લાસ ટિશ્યુમાં છે, એમાં જાલ વર્ક છે.
કલર મસ્ત હે.
પણ નહીં, આની વાત હું નથી કરતો, હું બીજી કોઈ વસ્તુની વાત કરું છું. આપ જોઈ શકો છો ચોલી.
ચોલી.
ચાલો, ચોલી આવી ગયા છે 1250 વાળા સિંગલ કલરમાં. આનો પર્સનલ સેપરેટ વિડીયો આવી જશે ત્યારે હું તમને આખા બતાવી દઈશ. ફિલહાલ હું તમને અત્યારે ખાલી એક નાની એવી ઝલક આપી દઉં છું. કાતર લઈ લે ને બીજા બધા ઘણી ખોલી નાખો અને ગણી નાખો, કાઉન્ટ કરી લ્યો આઈટમ કેવી છે. જોઈ શકો છો કેટલી જબરજસ્ત આઈટમ છે, બહારથી જ શાઇનિંગ ખબર પડે છે. કલર આ વખતે બધા ડિફરન્ટ આવ્યા છે. ઓલો જે રેડ જેવો આવતો હતો ને એની જગ્યાએ મસ્ત મરૂન થઈ ગયો છે, રામા થઈ ગયો છે, લાઇટ લવંડર થઈ ગયો છે, ડાર્ક પર્પલ થઈ ગયો છે.
ગ્રીન નથી? ગ્રીન ગ્રીન છે?
હે, ગ્રીન નથી, ઇંગ્લિશ કલર જ છે મોસ્ટ ઓફ બધા. મારો ફોન આપતો.
આ મસ્ત છે લાઇટ કલર,
લવંડર કલર છે.
આરામય મસ્ત આવ્યો હે.
લવંડર ઉપર. આ મરૂન કલર, આ બહુ મસ્ત લાગે છે રામા.
શું કરે? હા, શું લે? ચેનલ બનાવવું છે આપણું નવું યુટ્યુબમાં,
બરાબર. કેનું બનાવો છો?
આપણું બાઈસા પોશાકનું.
સરસ.
બ્લુ કલર સારો લાગે કેટલા પીસ થયા જો? 3, 3, 6, 7 ને 8.
8.
હવે એકાદું પટોળું લઈ લે.
પોસ્ટર પીસ લઈ લે, પોસ્ટર પીસ.
ગ્રીન કલર નહીં, કેવો લેવો? યલો લઈ લો.
ઓલો
યલો બરોબર છે, બરોબર. પછી બીજી કઈ નવી આઈટમ છે એ રાખવાની બારે? આ બાંધણીમાંથી લગભગ નથી એ કઈ.
ઠાકોરજીમાંથી લઈ લ્યો. નહીં, બાંધણીમાં નથી, આમાંય નથી.
આમાંથી નથી.
એને નીચે હજી એક બીજી પેટર્ન છે ને ફ્લાવર વાળી.
આ વાળી કેવું ને કીધું.
હા, એ એમાંય નથી.
આ રાખીએ, આ રાખી. બીજી
આ રાખો એ પટોળું.
રાખી દે, લઈ લે.
ઓલા
આટલા કરી લે પેલા, એક લઈ લે પટોળું, પછી કરી નાખીએ. આટલા કટ કરી નાખી દે.
મેં જ કઈ લઈ છે.
તો તને ખબર નથી પડતી? તને હવરા હવરામાં તો ખબર પડવી જોઈએ ને.
એ યાર, તમે આવું ના લીધો લોકો.
લે લે.
ઓલો પિસ્તા કલર બતાવો તો.
હા,
હા, અને ઓલો કેસરી ને રાણી રહ્યો ને એ બતાવી દો.
બાંધણીમાં
હા,
આ બધા ઠાકોરજી જોર્જેટમાં છે. બાકી પછી આપણું રોયલ જોર્જેટ આવે છે, મને આપતો એક.
એ પાલવ ને માથે ઉઠશે ને એટલે મજા આવશે.
આ આપણે ઢીંગલીમાં કોયલ રાણી મૂકેલું જ છે ઓનલાઈન.
હા, અમે એ જોઈ.
એ જ છે. હાલે, આ તમે જોઈ લો.
ઈ આનો શું?
ફાઇનલી કસ્ટમર આવી ગયા હતા, વયા ગયા છે. અને તમે જોઈ શકો છો, અંજવાળું હતું ત્યારે કસ્ટમર આવ્યા હતા અને અત્યારે અંધારું થઈ ગયું છે. આટલો કસ્ટમર બેઝ અત્યારે છે, છતાંય આ છોકરી એમ કહે છે કે આપણે કસ્ટમર નથી આવતા ભાઈ. હવે એવું કેમ પોસિબલ બને છે કે જ્યારે હું શોપ ઉપર ન હોય ત્યારે કસ્ટમર નથી આવતા?
5 ડે 210.
હલો મેડમ, દીદી,
અરે ના, હવે તો કઈ હાથ પકડીને થોડી લઈ આવાય.
क्या हुआ?
સીધુભાઈ 2 દિવસથી છે, 2
પણ કેમ નથી આવતા?
क्या बोल रहे हो?
દિવસથી તો સીધુભાઈ છે એને.
મને અત્યાર સુધીના ઇતિહાસમાં સિંગલ એવો દિવસ નથી ગયો કે કસ્ટમર ન આવ્યા હોય.
नहीं, ये 250 वाला है, उसने 210 वाला आपको।
આ એવું કહે છે કે એ એમ કહે છે કસ્ટમર નથી આવતા, અને આ ભાઈ ફોનમાં વાતું કરે છે.
नहीं, वैसा नहीं पड़ा।
ખાલી એટલા માટે વાતું કરે છે કે હું એને સવાલ ન પૂછું.
क्या नहीं, वो 150 वाला भी स्टॉक में नहीं है।
કાંઈ વાંધો નહીં, એનો ફોન પતી જાય પછી આપણે એને પૂછશું, પણ પૂછશું ખરા.
તો કામ કરીને અમે લોકો થાકી ગયા હતા, ભૂખ લાગી છે, નાસ્તો કરવાની ઈચ્છા છે. આમ તો હું બહારનું કંઈ ખાતો નથી, પણ આ બેયને લઈ જવાના છે એટલે હું ભેગો ભેગો જાઉં છું. મને એકલાને કંટાળો આવતો હતો, ઘણું બધું સકેલવાનું બાકી પડ્યું છે અને હું કંઈ કરવાનો છું નહીં. છોકરીને ખાતા નથી આવડતું, એના હાથ જોવો તો આખો હાથ ભર્યો છે, આખો હાથ જો
તમે કરો મેરી જઈશો ખાવા.
દેખાય છે બેટા, દેખાય છે, હાથ તારો દેખાય છે. હો, જોઈ લીધો, બધાએ જોઈ લીધો, જો આખો ભર્યો.
દવા ખાવા જેવું હોય.
ગંધારી ગંધારી. નાસ્તો થઈ ગયો છે, હવે હિસાબ કરી લઈએ, જોઈ લઈએ આજનું શું કાઉન્ટર છે. હિસાબ થઈ ગયો છે અને હવે આપણો નીકળવાનો ટાઈમે થઈ ગયો છે, તો આજનો દિવસ અહીંયા જ એન્ડ કરીએ છીએ. ગુડ બાય, જય માતાજી. અને જો આવા બ્લોગ તમને ગમતા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો, આવા બ્લોગ ચાલુ જ રહેવાના છે. લાઈક કરી દેજો અને આ ગોગીને કહેજો કે વેપાર કરતા શીખી જાય, અને એને કીધું એ કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો. જાઓ જાઓ.
જય માતાજી.